સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. વાઘવડલા પ્રાથમિક શાળામાં પંચાયત દ્વારા શૌચાલયનું પાયા વગરનું બાંધકામ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં આવેલ વાઘવડલા પ્રાથમિક શાળામાં પંચાયત દ્વારા શૌચાલયનું બાંધકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન પાયો ખોદ્યા વિના બાંધકામ કરવામાં આવી રહ્યું છે તેવી જાણ ગ્રામજનોએ કરી હતી. તે દરમિયાન પ્રવીણભાઈ ડામોર સ્કૂલના આચાર્ય શ્રી રાજુભાઈ પારગીને ટેલિફોનિકથી જાણ કરી હતી અને આચાર્યએ સરપંચના પતિ શાંતિલાલ ભાભોર, જેઓ હાલ ફતેપુરા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ તરીકે હોદ્દો ધરાવે છે, આ તાલુકા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ શાંતિલાલ ભાભોરે ફોન કરીને અભદ્ર ભાષામાં તે આચાર્યને કેમ ફોન કર્યો એમ કહી, સરપંચ હું છું, તું કોણ પૂછવાવાળો, મારા સામે નહીં આવતો, આ સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. શું કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હોય અને પત્ની સરપંચ હોવા છતાં હું સરપંચ છું એમ કહી એટલે લોકો ગોળી મારવા માટે આ હોદ્દો આપવામાં આવ્યો છે. વાંસિયા કોઈ પંચાયતના લોકોને બંદૂકની ગોળીઓની ધમકી આપી દબાવવામાં આવી રહ્યા છે, જે બાબતે તંત્ર શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું. Bureau report, Jamila Diwan, News Today.
છોકરીઓ અહીંયા ભણે છે, તો આ બિલકુલ ખોટી વાત છે. આ બધું કામકાજ ચાલે છે, કામ એ બધું સારું નથી. તો છોકરીઓ બી બાથરૂમ જાય તો એ કામકાજ બધું ખોટું છે, તો ધરાશય થાય, ગમે તે છોકરા દબાઈ જાય તો જવાબદારી કોની? તો ગામ તરીકે એક ભાઈએ જાણ કરી, તો એ ભાઈને ભાભર લલિતાબેન શાંતિલાલભાઈ એ સરપંચના ઘરવાળા છે, એ ભાઈને દસે દસ ગોળી તારા ઉપર મારી દઈશ એવું કહીને ધમકી આપે છે. તો એ ભાઈએ સારી રીતે
તારીખ 30/12/2024ના રોજ મને સ્થાનિક લોકોની દ્વારા માહિતી મળી હતી કે વાઘવડલા પ્રાથમિક શાળાની અંદર સંડાસ બાથરૂમનું કામગીરી ચાલુ છે અને એની અંદર પાયો ખોદકામ કર્યા વગર ડાયરેક્ટ જ ચણવામાં આવે છે, જે બાબતે મને માહિતી મળી હતી. જેથી મેં શાળાના પ્રિન્સિપાલ રાજુભાઈ પારગીને ટેલિફોનિક જાણ કરી હતી. એના પછી અમે આજ રોજ મીડિયાની ટીમ બોલાવી અને રિયલી ચેક કરતા ખરેખર હકીકત એ છે કે ત્યાં આગળ બાંધકામ કરવામાં આવ્યું છે એની અંદર પાયો બિલકુલ ખોદવામાં નથી આવ્યો, એ સ્પષ્ટ જોવા મળે છે, જે હકીકત છે. જેથી મારી તમામ તંત્રને અપીલ છે, જે આ બાબત સાથે સંકળાયેલું હોય એમને મારી અપીલ છે કે આ બાબત પર ધ્યાન દઈ અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ખરેખર ખોટું થઈ રહ્યું છે, એ ક્યારેય ચલાવી નહીં લેવું જોઈએ એવી મારી તમામ તંત્રને અપીલ છે.
શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણભાઈ ડામોર.